જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો હાલ શિયાળો ચાલે અને આપણે બનાવવાની છે ચિક્કી.
અરે વાહ!
જે આપણા જીગા ગોળની ચિક્કી આવે ને, ગોળ અને ગોટાની, જે સિંગ કહીએ એની. તો દિલ્હી કાકા બધી તૈયારી કરી, તમે જોઈ લો.
અમે થોડી કરીએ તૈયારી. આપણે લાયા બાફેલી સિંગ.
દાદા હાથ પડી ગયા એમાં ટુકડા કરવા માટે હોય.
એ ચિયાકનો હાથ ના જતો રહ્યો અંદર.
હે?
પહેલથી કહું, હાલ તો બધા હાથ જ પડ્યા આવી, પણ બનશે ને હા એની ઘડી બધા હાથ મોઢામાં જાય ખાવાનું.
તારું કામ તો અમે રેડી જ છે ને. હા ચાક મિત્રો, કે જે આપણે 24 12 કલાકની ચેલેન્જ બનાવવાની છે એ મારા લીધે જ નહીં બનતી, જેમ કે મારે થઈ જાય છે ગેરેજથી મોડું. લગભગ કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે 9.
ઉભા રહો.
ટાઈમ કહું, ઉભા રહો.
કેટલા વાગે?
8.
8.
8:45.
8:45 થી લગભગ મારે ઘરે આયે હજી અડધો કલાક થઈ ગયો, એટલે ટાઈમ સેટિંગ થતો નહીં. પણ જોઈએ, ટાઈમ સેટિંગ કરશું રવિવાર જેવો.
ખેલ આયરા જ ગાડી, ખરેખર સ્વાગત ખેલ આયરા જ ગાડી.
હું જ કહું છું ને, મારા જ ટાઈમ નહીં વધતો.
ચાહકો કોઈ ને ચાહકો વાટ જોઈને બેહી રહી ના, આયરા જ બધું કરી.
બની જાય, 100% બનશે.
હા.
એક દાડો વહેલા ઘેર આવ્યો.
આપણા શિયાળામાં ચિક્કી જોરદાર બનશે હો. ને ખાવાની બહુ મજા આવશે. બળો તાણી જોઈએ.
હું તો પમદાર ખાઈ રહ્યો છું.
એટલે બને એટલે જોઈએ, એટલે કમ્પ્લીટ જ બનીએ.
તમારું નક્કી નહીં, તમે જેમ મોહનથાળ બગાડે તો ને એમ તમે બગાડી નાખો બધું.
હા, વળી કે અમે તો બકાતો હતા, અમે તો લાપસી બનાવી.
જે બનાવે એ બગાડે, જે ના બનાવે એવું બગાડે.
દિલ્યા દિલ્યા, તમે મોહનથાળ બનાવી પસ્તાઈ ગયા છો ને?
હા. ના, નહીં પસ્તાણો લગારે.
પસ્તાઈ ગયા છો.
દરેક વસ્તુ જે મનમાં આવે એ બનાવી તો દેવાનું જ, ભલે સારું બને કે ખોટું બને, તો બનાવવાનું જરૂર.
બરાબર.
હા, એવું ના થવું જોઈએ કે નતું બનાવ્યું પછી.
બનાવ્યું તું જ.
બનાવ્યું તું જ ને. મોહનથાળ તો હું બનાવ્યો જ, એક દિવસ તો બનાવ્યો જ ને કમ્પ્લીટ બનાવ્યો.
મોહનથાળ.
ભલે ગમે એટલા ટ્રાય થાય.
તો પછી તો લગનનું ઓર્ડર આવશે.
સાચી વાત ને શ્રવણ? તમે બનાવ્યું?
હા.
ભેળ.
ભેળ, જલેબી બનાવી.
ખીર બનાવી આપણે.
ખીર બનાવી.
અલા, ખીર મેં નહીં બનાવી, હું આયા હતા.
પણ પછી આયરાવ બનાવી બનાવી અમે રોટલી બનાવી મસાલાવાળી, પાસ્તા બનાયા.
તમે નતા.
હા, તો વાંધો નહીં, આપણે ખીર ફેરથી બનાવી.
ગાજરની કેટલી વાર ગાજરની?
ગાજરની વાર હે.
ગાજરનો હલવો ખાવો, ગાજરનો હલવો.
હા, ગાજરનો હલવો આપણે કમ્પ્લીટ આવડે.
દિલિયા કા, આ સીઝન આવે ને એટલે ગાજર લેવાયા, ક્ષેત્રમાં પડવાનું ગળી ગળી.
ઉત્તરાયણ આવતી આવતી આઈ જાય નહીં.
જે આપણું ખેતરો આવતા હતી તો વેચાઈ ગયું.
ઈ
એની હા.
હાલ ઓહાપુરમાં ગાજર બહુ ઓછો થઈ ગયા.
આ રૂની મકા બહુ.
કોઈ.
ખેતરો વેચાઈ ગયા બધાય, જેટલા ખેતર હતા બધા વેચાઈ ગયા, સોસાયટીઓ થઈ ગઈ.
આ રૂની મકા પાસે સરવણ બહુ બા.
હાલ રૂની એકલો આવે.
ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડિંગ કરવાની ટ્રેન્ડિંગ.
નકર જીગા પહેલા તો હોય ખબર હે, એક ટાઈમે ઉતરેણ આવે ને ગાજર નું બધું હોય ને એટલે એટલી મજા આવે ને નેહા જોવાનું તો રગીરે મોઢે જ ના થાય.
હા. હા.
આ વસ્તુ બનાસકાંઠાનું મગફળી.
હા.
મગફળી.
ઇધર થોડો થોડો.
નાખો.
નાખો.
ઓના આટલો ટકડા ગોળ નાખો.
અને અમે
તારા કદી હાલ હારા છે.
એ કિચ્ચા.
શરત મારવી, શરત મારવી.
કિચ્ચા બાજી જવાનો હાથ હોય એક તો મેં કીધું કિચ્ચા.
નાખો.
બબલી.
મોરે મોરે થઈ રહ્યા છે ભાઈ.
પાણી
સાચી વાત બધા.
ભાઈ, પાણી લોટો ભરતા
લોટો ભરવા એકલો કાઢે એકે નહીં ગયા.
આ આપણે ભૂરા પૂનમ જાજે જતા રે.
વાળો એક જણો.
આપણે આટલા ઊંચો બધા કા આજુ પૂરે મોરે થઈ ગયા હે.
સ્પેશિયલ ખાવા માટે.
દિલિયા કા તેલ વધારે પડશે એવું મને લાગે.
હે પડતું
એમ તો ભાઈ હાલ તો ઇજ્જત બી જવા દેતા, પણ પછી ચેરથી બધું બગાડી.
સુલોય વધારે પડે બસ તો ગરમી.
હવે બગાડ્યું બધા ચૂલા ઉપર નાખ્યું બધું.
શેઠો રહે છે કે ડોફે તો શેઠો તો રે.
પોતાનો ભરોસો ના કરાય, આખો રે લે.
કહું શ્રવણ, આટલું બધું તેલ જુઓ. આ લીલી આકા બહુ બગાડું બગાડું ઈ રહ્યા હો. આ કે બગાડું લીલી આકા.
શું થાય, શું લાગે શ્રવણ?
બગડ્યું.
બનશે બનશે.
હે,
બગડ્યું.
પણ છે વળી.
ચીકી બનશે
બગડી હે ચીકી,
મારા કેવી બનશે, જેવી બને એવી
ને બનશે તો
તેલ વધારે પડ્યું
બનશે જ.
નહીં પડે.
મારા કેવું જેવી બનશે એવી બનશે જ.
એક માણસની સલાહ લીધી હતી,
હમ.
સલાહ કોમ આવે એવી લાગતી નહીં મને.
જેવી બને એવી ચીક્કી તો
આસમાન તો પતાતી.
સસા કરાતી, સસા એમ કરાતી.
બનશે જ, મને એટલો તો વિશ્વાસ. ચીક્કીમાં આવું રાતું થોડું હોય, મને ખબર. આ કાપડે ચીક્કી ખાઈએ ને યાર, પેલી નહીં આવતી રૂપિયા.
દુકાનથી
ના યાર, ગોટા નાખ
ઉધાર
નાખજો, તમને મન નહીં ફાવ.
ના જુદા હાથથી નાખવા
આખો રે.
જીબલા નાખજો, મન મજા નહીં આવે.
નાખ્યો આપણે. દોઢ ડાયા છે ને હમણાં અડી જાય ને તો ભોકા પાડશી હમણાં.
અડલ બીજા ના દેવાય નહીં, આ શુભમભાઈ નહીં. મને ત્યાંથી લાગે આયરા બગાડી, પણ હવે નહીં બગડે તમે હવે ના બગડા સિંગ.
લાગે ની બગડી, લાગતું નહીં બગડ્યું.
હા, બગડી બગડી બગડી.
હા, તું ના છે,
હાથે હાથે કરી યાર ચમચો.
આઘારો આઘારો લે, તમારે કોમ નહીં.
બગડી ગયું, બગડી ગયું લાગે ચીકી જેવી.
આ પર આ મારો કોમ નહીં.
હમ.
આયો કલર.
આખા દોણા ચમ ના જાય?
શ્રવણ ને ભાઈ વિશ્વાસ જ નતો કે ચીકી બનાવે છે.
ભૂક્કો ના કરાય, ભૂક્કો ના કરાય દોણાનો,
કોલો હમણાં તારો નીકળ્યો.
કને
દોણાનો.
ના આપણે ખબર નહીં, આપણે આવડે એ રીતે આપણે બનાવીએ, કઈ રીતે બનાવે મને ખબર નહીં.
કો કાઢી નાખ્યો.
લે હાથ તારી દોણા હી.
હવે
આરો બદલતો દોડા.
હા ભાઈ,
વીઆઈપી ચીકી બની છે આપણે,
મેં કાઈ
એક નંબર ચીકી બની છે.
હવે લે નીકળે.
વાટ જોઈ રહ્યા છે.
આ બગાડું નાખને કોઈ નહીં, કોઈ નહીં દિલિયા કા રે.
એકે નહીં હોય, હું અમને લઈને જતો રહ્યો.
ના, એમ તો ના લઈ ગયો.
હે,
તું ઉતરાણ કરશે તો ધરમ થોડો તમે યાર ઘેર નહીં લઈ જવાય.
મને સમજો મારવો પડી ગયો.
આપણે ચીકી ખાવા નહીં બા.
નહીં ખાવાની?
ના, શરદી થયેલી નહીં ખાવી.
વાંધો નહીં, અમે આટલા જણા તો છે.
અમે બગાડું ફાઈન રે ના રહી રે રોમ.
હવે હુકાવા મેલવા દ્યો. હાજુ
હવે ફ્રીજમાં મેલવાની, ફ્રીજમાં મેલ દઈએ, ઘડી વારમાં ઠરી જાય.
મને લાગે છે
હુકાવા ઘડી વાર મેલો ફ્રીજમાં નહીં, હુકાવા મેલો ઘડી વાર આટલે.
હે,
વળકણ મેલ દો આના પર, આના પર
ક્યાં આના પર
હવે પાડી દો.
પાઇપ ઉપર,
મેલવું?
નળે એને થોડા દાડે ઉપાડી લઈએ.
પાઇપ છે પાડી.
આય
લેવલ કરવું પડશે ને આનું.
એ આમાં કોઈ આખું ધાબુડી ચડવાનું કે લેવલ કરવું પડે.
અમે કોઈ અંધારાના લાભ લેવા વાળા નથી, થાય તો થોડા દઈએ થાય.
ઉભો રહે તારે એક વાત કહું.
હવે આબા દે તો આમાં કા હોય?
હા, તું ક્યાં બોલે?
ના ચીકી મેકા ગયો.
ઓય ઓય, બહાર કાઢ, બહાર કાઢ.
આ તો
તો આપણે ચીકી તૈયાર થઈ ગઈ છે, પણ ચીકી અત્યારે ખાવાની નહીં, જેમ કે ચીકી છે ગરમ, તો આપણે ઓને સવારે ખાવું ચાલશે
ઠંડી કર,
હુકાવા દેવાની.
ને?
ચાલશે
ઠંડી કરાવી
હા
ચાલશે ચાલશે.
દેવાની.
ચાલશે ચાલશે, આપણે તો રેડી.
આ તો તમારો જીવ ના રહી જાય, હવે બીજું કોઈ નહીં.
ના ના, એ તો અંદર વાર રાખજો, તમાર જેવું ના જતો રહે.
કે રાતના ઊંઘી નહીં, આ તો થાળી ચોક એવી હંતાડી મેલજે કે તિજોરી જ મેલજે ચોકો. એ તો
દિલી કાકા, પેલા તમારી વાર રાખજો, ઊંઘમાં ઉઠીને લઈ ના જો.
હું તો નહીં લઈ જાઉં, હું તો શેટો રહું પેલી મકા, તમે પાડોશી રહો.
હવે ફ્રીજમાં મેલ દેવું.
એટલે ફ્રીજમાં ના મેલાય, કોકલું થઈ જાય.
લ્યો,
હેડો મેલ દોડો કરવો.
હડો.
હા બળાય છે.
હેડો હેડો હેડો, જલ્દી ખાવાની કી.
2,000 years.
તો હાલ 5:21 થી અને આપણે બીજા દાડે વિડીયો સ્ટાર્ટ કર્યો પાછો. ને શુભો ને બધા સ્કૂલ જઈને આવી જાય ને આપણા અંગા દ્રષ્ટિ પણ હ.
10 ટીકી.
હવે ચિક્કીના અંદર એક પ્રોબ્લેમ થયો છે બા, ઉખડતી નહીં ચિક્કી.
હું હા, એ તો વાંધો નહીં, બધા માણસો હી નહીં ઉખડે તો બધા દોતે ઉખાડ દે એવું લાગે. આ જો તાચી છે અંદર મારું જી કહું ઓ તો બધા મોટા મોટા દોત
દ્રષ્ટિ લે
લાવ, આ ઉખડે કાઢી લે.
શુભમ કતરી દે.
લે મુખાડ પેલા.
ના કતરી હકે શુભમ.
ડસ્ટિંગ મમ ખાવું હે.
હા
મમ શ્રવણ, એક આઈડિયા.
બોલજે.
જા ખાલી એક થાળી લેતા, એક થાળી લેતા, એક થાળી લે, એક થાળી.
હા
એ જા, એ એ સતીશ, એક થાળી લેતા. પુન ભોળા તમારે ઘેરથી થાળી લેતા.
પણ ઉખડતી નહીં દ્રષ્ટિ, એવું કરો.
એ શ્રવણ, આ ભોળો થાળી લેવા જાય એમ કહેતી કહેતી. એક આઈડિયા અમારા જોડે.
હું તને પણ સારા આઈડિયા કે પેલા મને
ઓન કે ખાલી થાળી લેવા જાય. ઓમ થાળી કરીને ઓમ ખાલી નીચે ઓમ થાપ.
પેલા ટ્રાય કરી, ઉખડક નહીં ઉખડતી.
એ ઉખડી જા તઈ,
ના ઉખડે તો
હું ના ઉખડે જોઈ ના ઉખડે.
ઉખડી જા, ઉખડી જા સરવણ, ઉખડી જા. સાચી વાત છે.
જા જા બોલા લે થાળી લે.
આ પેલી પડી, પેલી પડી.
છોટુડાની આઈડિયા જેવી તેવી ના આવે, છોટુની આઈડિયા.
એ નહીં, ઘેરથી લાવજે બીજી. તો સિંગની ચીકી ને આપણે કમ્પ્લીટ કટકા થઈ ગયા, તમે જોઈ લો.
હા, હવે પણ
નેચે જે
લે રણસી,
ઉખાડતું તો ને આસુબાને ઉખડી ગઈ.
લે
આ નેચે જેવું થઈ ગયા.
લે સતીશ.
મસ્ત નો.
જેવાના કારીગર હતા ને એ તો હાલ હાજર જ નહીં.
એ તો ઘેર ઘેર છે.
ગેરેજ પછી જે ગેરેજ ટાયર અંદર લગાવતા છે બાઇકમાં.
ટાયર લગાવ ના આવે કણ, બધું સર્વિસ કરાવના આવે, ઓઇલ ને બધું.
તો શ્રવણ પેલા જાતો ગેરેજ મની શ્રવણ દિલ્હી આકાર કુંકા.
કોણ બાકી હવે?
હું બાચી, જીગર બાચી, તું બાચી.
આપણે જીગરે બાકી.
હાય, મસ્ત મસ્ત.
જે બની બધા કહેજો.
એક નંબર હો
જીબા, તું કહેજો.
ભાઈ. ભાઈ દિલ્હી આકાર બધા બગાડું બગાડું કહેતા હતા, પણ આ તો હું ચીકી જેવું કોઈ વાત જ નહીં.
દુકાને બીજું બનાવી દીધું.
મસ્ત બની.
દિલ્હી આકાની વાત ના થાય, ના ચીકીનું શાક ના થાય.
દુકાનમાં મળે.
હું સાચું કહું નહીં, હારી બને.
કલાસ થોડી ગજે.
કડવી લાગે, કડવી લાગે,
આ એ તો અડધી અડધી કરવી લાગે, બીજી વાર.
ઓમ હારી પણ ચીડથી કરવી લાગે.
કડવી લાગે રિયલમાં.
ઓમ તો હારી આપણે તો ભાઈ હારી લાગી.
આ પાસે.
આ જો શ્રવણે કીધું એટલે આયા થૂકવા માંડે.
આપણે કોની નજર લાગી જોઈએ.
હા.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબર કરજો. જય માતાજી.
અને તમારે ચીકી ગાયું તો કમેન્ટ કરજો.
પણ આટલે ખાવા નહીં આવી. હમણાં આવશે તો બની આલે, આપણે બનાવી દેવાનું.